એશિયાના સૌથી જૂના અખબાર Mumbai સમાચારના ડિજિટલ પ્લેટફોર્મ પરથી હું ચાંદની આપનું સ્વાગત કરું છું. ચાલો જોઈએ આજના મુખ્ય સમાચાર.
ગુજરાતમાં પાલિકા પંચાયતની ચૂંટણીમાં બપોરે એક વાગ્યા સુધીમાં સરેરાશ તેત્રીસ પોઈન્ટ નવ ટકા મતદાન. પ્રધાનમંત્રી narendra modi આજે સાંજે ચાર વાગે નવી દિલ્હીના ભારત મંડપમ ખાતે યોજાયેલો ભારત ટેક્સ બે હજાર પચીસમાં હાજરી આપશે, જેનો લાભ ભારતભરના ટેક્સટાઇલ જાણકારો લેશે. દિલ્હી રેલવે સ્ટેશન પર ભાગદોડની ઘટના બાદ વિપક્ષના સરકાર પર પ્રહારો. રેલવે પ્રધાન અશ્વિની વૈષ્ણવના રાજીનામાની માંગણી. જર્મનીમાં મ્યુનિક સુરક્ષા પરિષદની આગામી અધ્યક્ષ સાથે વિદેશ મંત્રી ડોક્ટર એસ જયશંકરે વૈશ્વિક સુરક્ષા સ્થાપત્યના વિકાસની ચર્ચા કરી. મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ આવવાના કારણે કાશીમાં છવ્વીસ ફેબ્રુઆરીથી ગંગા આરતી નહીં થાય. સાંજે છ વાગ્યા પછી ગંગામાં બોટ ચલાવવા પરનો પ્રતિબંધ પણ લંબાવવામાં આવ્યો. અમેરિકાથી ડિપોર્ટ કરાયેલા આઠ ગુજરાતીઓ ahmdabad પહોંચ્યા. તેમણે તેમના વતન જવાની વ્યવસ્થા સરકારે કરી આપી. ન્યૂ ઇન્ડિયા કોઓપરેટિવ બેંકના આર્થિક ગોટાળામાં દાદર પોલીસે ગઈકાલે દહીસરમાં રહેતા બેંકના જનરલ મેનેજર હિતેશ મહેતાની એકસો બાવીસ કરોડ રૂપિયાનો ગોટાળા કરવાના આરોપસર ધરપકડ કરી. મહાકુંભ મુદ્દે સવાલ સાંભળતા જ આરજેડી નેતા લાલુ યાદવ અકળાઈ ગયા અને કુંભને ફાલતુ ગણાવ્યો. આ મુદ્દે જેડીયુએ જવાબ આપતા કહ્યું છે કે આવી દુર્ઘટનાઓ પર લાલુ પ્રસાદ યાદવે રાજકારણ ન કરવું જોઈએ. છાવાનું world wide box office collection બે દિવસમાં સો કરોડને પાર. રોહિત શર્મા પાસેથી ટેસ્ટ ક્રિકેટની કેપ્ટનશીપ છીનવી લેવામાં આવશે. માનવામાં આવી રહ્યું છે કે જૂન મહિનામાં ટીમ ઇન્ડિયા જ્યારે ઇંગ્લેન્ડ પ્રવાસે જશે ત્યારે પણ ટેસ્ટ ક્રિકેટમાં બુમરાહને જ સુકાનીની જવાબદારી સોંપવામાં આવશે.
તો આ હતા આજના મુખ્ય સમાચાર. આવા જ બીજા માહિતીસભર વિડીયોઝ માટે જોડાયેલા રહો Mumbai સમાચારના ડિજિટલ પ્લેટફોર્મ સાથે.